Ankleshwar તાલુકાના એક ગામમાં દસ માસની બાળકીને ચિપ્સ અપાવવાના બહાને લઈ જઈ માસૂમ સાથે અડપલા કરી દુષ્કર્મ ગુજારનાર નરાધમને પોલીસે ગણતરીના કલાકમાં જ દબોચી લીધો હતો. Ankleshwar તાલુકાના એક ગામમાં દસ મહિનાની બાળકી સાથે શારીરિક અડપલાનો કિસ્સો સામે આવતા ચકચાર મચી જવા પામી છે. ઘરના આંગણામાં રમતી માત્ર દસ મહિનાની બાળકી પડોશીની હવસનો શિકાર બની હતી. પડોશીએ બાળકી સાથે શારીરિક અડપલા કરી બળાત્કારનો પ્રયાસ કર્યો હતો. જો કે બાળકીને ગુપ્તાંગના ભાગે ગંભીર ઈજા પહોંચી હતી, જેને લઈને મામલાનો પર્દાફાશ થયો હતો, જેને પગલે તેને લોહી લુહાણ હાલતમાં બાળકીને સારવાર માટે Bharuch સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી હતી. પાનોલી પોલીસ મથકની હદમાં આવેલ એક ગામમાં ઘરના આંગણામાં રમતી દસ મહિનાની બાળકીને ત્રીસ વર્ષીય દીપક લાલ બાબુસિંહ નામક વ્યક્તિ બાળકીને વેફર અપાવવાના બહાને લઈ ગયો હતો અને અંધારી જગ્યાએ લઈ જઈ શારીરિક અડપલા કરી બળાત્કારનો પ્રયાસ કર્યો હતો. બનાવ અંગે પાનોલી પોલીસે ગુનો નોંધી ઉપરોક્ત ગુનામાં આરોપી તરીકે પાડોશીની ધરપકડ કરી જેલ ભેગો કર્યો હતો. માત્ર દસ જ મહિનાની બાળકી સાથે શારીરિક અડપલાની ઘટના બનતા સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી છે. આ મામલે પાનોલી પોલીસે પોક્સો સહિતની કલમો હેઠળ ગુનો દર્જ કરી કાયદેસરની કાર્યવાહી આરંભી છે. પાનોલી પોલીસ મથકમાં દીપક કુમાર લાલ બાબુ સિંઘ સામે ભારતીય ન્યાય સંહિતાની કલમ પાસઠ બે તથા પોક્સો એક્ટની કલમ ચાર છ બાર મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો.
ગઈકાલ બાવીસ નવ બે હજાર ચોવીસના રોજ અ, પાનોલી પોલીસ સ્ટેશનને હોસ્પિટલ તરફથી વર્દી આવતા, Bharuch સિવિલમાંથી વર્દી આવતા અ, પોલીસને માહિતી મળેલ કે અ, પાનોલી પોલીસ સ્ટેશનમાં ખરોડ ગામના અ, માં રહેતા એક બાળકી પર એક અ, દુષ્કર્મનો બનાવ બનેલ છે. આ બનાવની વિગત એવી છે કે અ, જે બાળકી રહે છે ત્યાં એની બાજુમાં જ, પડોશમાં જ રહેતા આરોપી અ, દીપક કુમાર લાલ બાબુ સિંહ, અ, રહે ખરોડ, વેલફેર હોસ્પિટલની સામે, એના દ્વારા આ બાળકીને ચિપ્સ આપવાના બહાને તેની દાદીમા પાસેથી લઈ જઈ લઈ જવામાં આવેલ અને અ, થોડા આગળ રોડ ક્રોસ કરીને લઈ જતા હતા. એ દરમિયાન બાળકીનો રડવાનો અવાજ આવતા દાદીમા દ- દોડીને તેની પાસે જતા હતા, પહોંચ્યા હતા અને એ દરમિયાન બાળકીને ગુપ્તાંગમાંથી લોહી નીકળતું હતું, તેથી તેને અ, તેના પરિવાર છે એ અ, હોસ્પિટલમાં સારવાર અર્થે લઈ ગયેલ. આ દરમિયાન પોલીસે અ, ને પણ ફરિયાદ મળતા પોલીસે પણ આ બાબતે તર- તપાસ દાખલ તપાસ શરૂ કરેલ, જે અન્વયે અ, આગળ જતા આ ગુનાની હકીકત બહાર આવતા બીએનએસ કલમ પાસઠ બે તથા પોક્સોની કલમ ચાર છ બાર મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલ છે. આ બાબતે અન્ય અ, ત- તપાસ અને એફએસએલના જે પણ એવિડન્સીસ છે એ કલેક્ટ કરવાની પ્રોસિજર કરવામાં આવેલ છે. આરોપીની અટક કરી લેવામાં આવેલ છે. બાકીની આગળની પોલીસની તપાસ ચાલુ છે.